સાવલીની સ્પેશિયલ પોક્સો કોર્ટમાં વાઘોડિયા પોલીસ મથકે 2022ની સાલમાં નોંધાયેલ દુષ્કર્મની ફરિયાદનો કેસ ચાલી જતા આરોપી અજય વસાવાને આજીવન સખત કેદની સજા અને 1 લાખનો દંડ ફટકાર્યો. આરોપીએ સગીર પીડિતાને પોતાની બાઇક પર બેસાડી વાઘોડિયા નર્મદા કેનલમાં જાળી ઝાંખરામાં લઈ જઈ પીડિતા સાથે દુષ્કર્મ આચર્યું અને વિડીયો બનાવી વાયરલ કરવાની ધમકી આપ્યા બાબતની ફરિયાદ નોંધાઈ હતી.
સ્ટેશનમાં નોંધાયેલ ફરિયાદ ગુના રજિસ્ટર નંબર ફર્સ્ટ 1574/2022ના કામે ભોગ બનનારને આરોપી જન્મદિવસની ભેટ આપવાની લાલચ આપી વડોદરાથી બાઇક પર બેસાડી રામેશના કેનાલ વિસ્તારમાં લઈ જઈ તેણીની સાથે નગ્ન અવસ્થા કરાવી દુષ્કર્મ આચરી તેણીનો વિડીયો ઉતારી તેનો વિડીયો વાયરલ કરવાની ધમકી આપી વાયરલ કરી તેની એને સાથે જે બળજબરી કરી દુષ્કૃત્ય આચરેલ તે બાબતનો ગુનો નામદાર સાવલીના પોક્સો કોર્ટના જજ સાહેબ શ્રી જે એ ઠક્કર સાહેબ શ્રી રૂબરૂ ચાલી જતા નામદાર પોક્સો કોર્ટના જજ સાહેબ શ્રી જે એ ઠક્કર સાહેબ શ્રીના હોય આરોપીને કસૂરવાર ઠેરવી આરોપી અજય અંબુભાઈ વસાવા, ગામ રોજિયાપુરા, તાલુકો વાઘોડિયાને આજીવન કેદની સખત કેદની સજાનો હુકમ કરેલ છે. તેમજ રૂપિયા 1 લાખનો દંડ તે કામે ફટકારેલ છે. તેમજ ઇપિકો કલમની વિવિધ કલમો કામે વિવિધ સજાઓ તથા દંડનો હુકમ કરેલ છે. તેમજ આ કામે IT act જે વિડીયો વાયરલ કરવાનો જે ગુનો નોંધાયેલ તે કામે 1 લાખ રૂપિયાનો દંડ તથા 3 વર્ષની સખત કેદની સજાનો હુકમ કરેલ છે. આરોપી જે દંડની રકમ ભરે તે ભોગ બનનારને ચૂકવી આપવાની નો હુકમ કરેલ છે. તેમજ ડિસ્ટ્રિક્ટ લીગલ સર્વિસ ઓથોરિટીને વિક્ટીમ કોમ્પન્સેશન રૂપે રૂપિયા 7 લાખનું વિક્ટીમ કોમ્પન્સેશન ચૂકવવા નામદાર પોક્સો કોર્ટે ભલામણ કરેલ છે.
છોટાઉદેપુરના નસવાડીના અંતરિયાળ જંગલ વિસ્તારમાં 150 કિલો બ્રિજનું ડ્રોન